રાજકોટમાં GMSCLના ગોડાઉનમાં મોટી બેદરકારી સામે આવી. સરકારે મોકલાવેલો દવાનો જથ્થો ખુલ્લામાં રખાતા આ જથ્થો પલળી ગયો. ત્યારે વરસાદની આગાહી હોવા છતાં બેદરકારી દાખવવામાં આવી અને દવાઓનો જથ્થો એ ગોડાઉનમાં રાખવાને બદલે ખુલ્લામાં રખાયો હતો. તો જુલાઈ બે હજાર ચોવીસમાં મેન્યુફેક્ચરિંગ થયેલી દવાનો જથ્થો પલળી જતા નુકસાન થયું છે. સર્જિકલ સાધનોને પણ નુકસાન થયું છે. તો પીપીઈ કીટ ખુલ્લામાં રખાતા પીપીઈ કીટ પણ પલળી ગઈ છે.
રાજકોટમાં સરકારી દવાનો જથ્થો છે તે પલળી ગયો છે. ઘોર બેદરકારી છે તે સામે આવી રહી છે. રાજકોટના જીએમએસસીએલના જે ગોડાઉન ખાતે અત્યારે પહોંચ્યા છે અને વરસાદને કારણે મસ્ત મોટો દવાનો સ્ટોક છે તે પલળી ગયો છે. આ જે જથ્થો છે તે ચોમાસા દરમિયાન જે સરકાર દ્વારા મોકલવામાં આવ્યો છે અને આ જથ્થો છે તે પલળી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. આ ઘોર બેદરકારી છે. જે જે સર્જિકલ આઇટમને પણ નુકસાન પહોંચ્યું છે. પીપી કીટ ખુલ્લામાં રાખવામાં આવી છે તેને પણ નુકસાન પહોંચ્યું છે. અહીંયા જે જે ક્રીમો રાખવામાં આવી છે તેમને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. આ દવાનો જે જથ્થો છે તે વરસાદને કારણે પલળી ચૂક્યો છે. આ દ્રશ્યો હું દેખાડવા માંગીશ કે આજે સાત બે હજાર ચોવીસના રોજ આ બનવામાં આવ્યું છે ને બાર બે હજાર છવ્વીસના રોજ આની એક્સપાયરી છે, છતાં પણ આ જે માલ છે તે બગડેલો અત્યારે જોવા મળી રહ્યો છે. વરસાદને કારણે આ સમગ્ર માલ છે તે પલળી ગયો છે. જાહેર અને ખુલ્લામાં રાખવામાં આવેલો આ માલ છે તે પલળી ગયો છે. ઘોર બેદરકારી છે તે અહીંયા જે આરોગ્ય વિભાગની જે દવાનો સ્ટોક રાખવામાં આવે છે તે મેનેજરની જોવા મળી રહી છે. આજે આ એક બે નહીં પરંતુ હવે આ જે જથ્થો દેખાડવા માંગીશ, આ સમગ્ર મસ્ત મોટો સ્ટોક રાખવામાં આવ્યો છે તે તમામ દવાનો જથ્થો છે તે પલળી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો છે કે તમામ સાધન સામગ્રી જે દવાને લગતી જે સ્ટોક રાખવામાં આવે છે તે પણ પલળી ગયેલી હાલતમાં છે તે જોવા મળી રહ્યો છે. અને આ છે દ્રશ્યો રાજકોટના કે જ્યાં પીપીઈ કીટ, આ જે પીપીઈ કીટ હું આ કેમેરામેનને કહીશ કે ફોકસ કરે, પીપીઈ કીટ છે તે અત્યારે પલળી ગયેલી હાલતમાં છે તે જોવા મળી રહી છે. આનો ઉપયોગ થઈ શકે કે કેમ તે મોટો સવાલ જોવા મળી રહ્યો છે. મોટા ભાગનો દવાનો સ્ટોક છે તે અહીંયા જે જીએસએમએલસી ના જે ગોડાઉન ખાતે રાખવામાં આવ્યો હતો તે તમામ જથ્થાને ભારે નુકસાન થયું છે, કારણ કે ઘોર બેદરકારીના કારણે આ સમગ્ર બેદરકારી છે તે સામે આવી રહી છે. આ દ્રશ્યો છે, આ પીપીઈ કીટ જે ડોક્ટરોને પહેરવામાં આવતી હોય છે તે અહીંયા જે સ્થિતિમાં છે તે જોવા મળી રહી છે. વરસાદને કારણે જેમ તેમ ફેંકી દેવામાં આવી છે. અને આ દ્રશ્યો છે રાજકોટની સરકારી જે દવાનું ગોડાઉન છે તેમના. હું આ દ્રશ્યો એક બે નહીં પરંતુ આપ દ્રશ્યો જોઈ શકો છો. પીપી કીટના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે, દવાના સ્ટોકના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. તમામને મોટા પાયે નુકસાન છે. આના જવાબદાર કોણ? મેનેજર સામે કાર્યવાહી થશે કે કેમ તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. રાજકોટના સીધા દ્રશ્યો છે કે જે જીએસએમએલસી ના જે ગોડાઉન આવેલું છે તેમાં અત્યારે વરસાદને કારણે જે દવાનો સ્ટોક બારે રાખવામાં આવ્યો હતો તે સમગ્ર બગડી ગયો છે. આનું જવાબદાર કોણ છે, તેની સામે શું કાર્યવાહી થશે તે પણ જોવાનું રહેશે, કારણ કે ગોડાઉન મેનેજર છે તે અહીંથી મીડિયા આવ્યા બાદ છે તે નીકળી ગયા છે. કેમેરામેન જુનેદ સાથે સની મયડ, વીટીવી ન્યૂઝ, રાજકોટ.
તો.